જો ટમેટા.
ચાલો મિત્રો, ટમેટી જોવા આવ્યા છે એ વાડીએ. દેશી ટમેટા છે, તમે જોઈ શકો છો. બહુ સારા ટમેટા છે, નકરા ટમેટા છે. તમે જો,
જો જો,
દેશી ટમેટા, એક નંબર ટમેટા જોઈ લો. દેશી ગયા ને દેશી.
અહીંયા જો,
તો આ અમારે કિશુબેન છે, ટમેટું ખાઈ છે.
ટમેટું બહુ ખાવું હોય તો હાલો.
અમારે માહિરભાઈ હેલા આવે છે ટમેટી જોવા.
તમે
અમારે બબુબેન ટમેટું તળ્યું જો. વાહ ભાઈ વાહ, આ ટમેટા તમે એકવાર જો, નકરું ટમેટું જ છે આમાં. બહુ સરસ સરસ ટમેટા, દેશી ટમેટા એમ. પણ અત્યારે એનો ભાવ કાંઈ છે નહીં, એ વાંધો પડ્યો છે. આવા ટમેટા હોય ને પચાસ સાઠ પચાસ સાઠ રૂપિયા ભાવ હોય એટલે બહુ સારું કહેવાય, પણ હવે ભાવ છે નહીં. ટમેટી જાજી છે, જોઈ લો કેટલી બધી ટમેટી. ટમેટા પાછા જાજા તોડતો નહીં.
હા, ટમાટર બड़े मजेदार, टमाटर बड़े मजेदार।
શેના મજેદાર? ખટ્ટા ખટ્ટા હે. આ મજેદાર નો કે ખાટા ખાટા કહેવાય ટમેટા.
एक दिन
સમજી લો, નકરું ટમેટું જ છે. તમે જ્યાં જો ને નકરું ટમેટું જો.
हाथी को अरे टमाटर बड़े खट्टे मजेदार।
જો
ગીતામ ગાલ દેવાય, ગીતામ.
આ બાજુમાં ઘઉં છે, જોઈ લો.
લઈ લે, લેવા એમ ટમેટો લઈ લે, લઈ દો આમાં, લે લઈ લે.
એક નંબર ઘઉં છે, એક નંબર ઘઉં જોઈ લો. સરસ સરસ ઘઉં છે. ટમેટા તો આમ કઈ ઘટે જ નહીં, આમ જોઈ લો તમે એકવાર ટમેટા જો. જો દેશી હોય, એક નંબર દેશી, જોઈ લો.
खट्टे टमाटर लाओ, टमाटर देखने आए हम तो, टमाटर देखने आए थे।
લાવ, બહુ ખટ્ટે હે ટમેટા.
પછી
हम तो वो भी देखने,
આને તો ગીંજા ભર્યા છે ટમેટા, આમ જોઈ લો, ગીંજા ભરી લીધા. ગીંજા ગીંજા ભરી શું કરવાનું ટમેટાના?
हम तो टमाटर देखने।
ટમેટા એટલા મસ્ત છે ને, મીઠા લાગે છે ને ખાવામાં, ખટા મીઠા, બહુ મજા આવે એમ.
હમ તો ટમેટર દેખ, ઘઉં ભી દેખ.